Navsari શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા મફતલાલ તળાવમાં બે દિવસ અગાઉ એક બાળક રમતા રમતા પડી ગયા બાદ મોતને ભેટ્યો હતો. આ ઘટના વીતી ગયા બાદ સ્થાનિક રહીશો અને ભોગ બનનાર પરિવારના મોભીઓએ તળાવના બ્યુટિફિકેશનનું કામ અટકાવવાનો પ્રયત્ન કર્યો અને આ તળાવની ફરતે પતરા લગાવવા, લાઇટની સુવિધા તથા સિક્યુરિટી ગાર્ડ મૂકવાની માંગ કરી હતી, જેમાં પોલીસે આવી અને મધ્યસ્થી કરી સ્થાનિકોને સમજાવ્યા હતા. Navsari ના મફતલાલ મિલ તળાવ તરીકે ઓળખાતા તળાવમાં ગુરુવારે સાંજે સાતથી આઠ વાગે દરમિયાન એ વિસ્તારમાં રહેતો ભૌતિક પંકજ ગોસ્વામી મિત્રો સાથે તળાવની ખુલ્લી જગ્યામાં ક્રિકેટ રમવા ગયો હતો. મોડી સાંજે તમામ બાળકો ઘરે પહોંચી ગયા હતા, પરંતુ ભૌતિક ઘરે ન પહોંચતા પરિવારજનોને શોધખોળ હાથ ધરી હતી. એ વખતે તળાવ પાસે પાણીનો ભાગ હતો ત્યાં ભૌતિકની ચપ્પલ જોવા મળી. આથી તે તળાવમાં પડી ગયો હોવાની આશંકા સાથે પરિવારના સભ્યોએ ફાયર બ્રિગેડને તથા જલાલપુર પોલીસને જાણ કરી. ફાયર બ્રિગેડના જવાનોએ ઘટના સ્થળે પહોંચી અને બાળકની શોધખોળ હાથ ધરી. મોડી રાત્રે એકત્રીસ વાગ્યાથી બે વાગ્યા દરમિયાન ભૌતિકની લાશ મળી આવી હતી.
અમે બધું જલાલપુરમાં હોય તો મારો છોકરો કાંઈ મળ્યો નથી. પછી પોલીસ ચોકી ગયા, પોલીસ ચોકીમાં અમે એના ફોટો આપ્યા, બધું નોંધીને આવ્યા કે મારો છોકરો મળતો નથી. પછી છે ને અમે ઘરે આવ્યા, ઘરે બેઠા દસ વાગે એટલે કોઈ છોકરો રમવા આવ્યો હોય આટા મારવા તલાવ પર, તો એને ચપ્પલ મળી. ચપ્પલ મળી તે મને ભાસ ગયો. મેં કીધું ચપ્પલ મળી, મારો છોકરો તલાવમાં જ ગયો છે, ઉપર નથી કાંઈ. બધું હોદીને આવ્યું તો ઉપર મળ્યો નથી. મને ખબર પડી કે તલાવમાં ગયો હશે. પછી આવી પોલીસ વાળાને ફોન કર્યો, બધા જ આવ્યા, બધા ભેગા થઈને આવ્યા. પછી છોકરાની તપાસ.